અસલામુ અલૈકુમ. ધોરણ 12, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ-8, નાણાકીય સંચાલન. વિદ્યાર્થીની મિત્રો, ગયા સેશનમાં આપણે મૂડી માળખાને અસર કરતા પરિબળો વિશે અભ્યાસ કર્યો હતો. આજે આપણે જોઈશું કાર્યશીલ મૂડી. આપણે જાણીએ છીએ કે કોઈપણ ધંધામાં ધંધો શરૂ કરવા માટે, તેના વિકાસ માટે, તેના વિસ્તરણ માટે તેમજ તેના દરરોજના કાર્યો કરવા માટે મૂડીરોકાણની જરૂરિયાત ઊભી રહે છે. મૂડીરોકાણ જે કરવામાં આવે છે તેમાંથી મૂડીને બે વિભાગોમાં વિભાજિત કરવામાં આવે છે. એક પ્રકારની મૂડી કહેવાય છે કાયમી મૂડી અને બીજા પ્રકારની મૂડી કહેવાય છે કાર્યશીલ મૂડી. કાયમી મૂડી કોને કહેવાય છે? તો કાયમી મિલકતોમાં જે મૂડીનું રોકાણ કરવામાં આવે તેને કાયમી મૂડી કહેવામાં આવે છે. કાયમી મિલકતોમાં કોનો સમાવેશ થાય છે? તો કાયમી મિલકતોમાં જમીન, મકાન, યંત્રો વગેરે ખરીદવા માટે લાંબા ગાળા માટે મૂડીરોકાણ કરવામાં આવે છે. તો લાંબા ગાળા માટે કરવામાં આવતા મૂડીરોકાણને કાયમી મૂડીરોકાણ કહેવાય છે અને તેવી મૂડીને કાયમી મૂડી કહેવામાં આવે છે. આ મૂડીનો રોકડમાં વારે ઘડીએ રૂપાંતર થતું નથી. જ્યારે બીજા પ્રકારની મૂડી છે કાર્યશીલ મૂડી. કાર્યશીલ મૂડી કોને કહેવાય છે? તો ધંધાના રોજબરોજના ખર્ચા ચૂકવવા માટે જે મૂડીની જરૂરિયાત હોય તેને કાર્યશીલ મૂડી કહેવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે ધંધાકીય એકમમાં દરરોજ કાર્યો કરવામાં આવે છે અને એ કાર્યો કરવા માટે ઘણા બધા ખર્ચાઓ કરવામાં આવે છે. જેમ કે કાચો માલ ખરીદવો, એ માલ પર પ્રક્રિયાઓ કરવી, તો પ્રક્રિયાઓ કરવા માટે ઘણા બધા ખર્ચાઓ થાય છે. જેમ કે શ્રમિકો હોય તો તેમને વેતન ચૂકવવું પડે છે, કર્મચારી હોય તો તેમને વેતન ચૂકવવું પડે છે. તેમજ તેની સાથે સાથે અન્ય ખર્ચાઓ પણ થાય છે, જેને સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચમાં સમાવેશ કરવામાં આવે છે. આ કાચા માલ ઉપર પ્રક્રિયા કરવામાં આવે તો કેટલોક માલ અર્ધ તૈયાર માલ કહેવાય છે અને જો એ પૂરો થઈ જાય, તૈયાર થઈ જાય તો તેવા માલને તૈયાર માલ કહેવામાં આવે છે. તો કાચો માલ, અર્ધ તૈયાર માલ, તૈયાર માલ. પછી દેવાદારો. દેવાદારો કોણ છે? તો એવા વ્યક્તિઓ કે જેને શાક પર માલનું વેચાણ કરવામાં આવે છે તેવા વ્યક્તિઓને દેવાદાર કહે છે. આવા દેવાદારો અમુક સમય મર્યાદા બાદ પોતાની રકમ ચૂકવી આપે છે, એટલે કે આપણું લેણું વસૂલ થાય છે. એ ઉપરાંત લેણી હુંડી વગેરેમાં આ કાર્યશીલ મૂડીનું રોકાણ થાય છે. ધંધાની કાર્યશીલ મૂડી ચાલુ મિલકતોમાં રોકાયેલી રહે છે અને ચાલુ મિલકતોમાં કોનો સમાવેશ થાય છે તે તમે ધોરણ 11માં એકાઉન્ટમાં શીખી ચૂક્યા છો. તો ચાલુ મિલકતોમાં કાચા માલ, અર્ધ તૈયાર માલ, તૈયાર માલ, દેવાદાર, લેણી હુંડી વગેરેનો સમાવેશ થાય છે. કાચો માલ, અર્ધ તૈયાર માલ અને તૈયાર માલ એ તમામને સ્ટોક કહેવામાં આવે છે. તો આ એવી મિલકતો છે કે જેનું થોડા થોડા સમયના અંતરે, એટલે કે ટૂંકા ગાળામાં રોકડમાં રૂપાંતર થાય છે.
તો આવી મૂડીને કાર્યશીલ મૂડી કહેવામાં આવે છે. કાર્યશીલ મૂડીમાં ધંધામાં સતત રીતે ચક્રાકાર ફરતી રહે છે. એટલે કે દેવાદાર હોય તો દેવાદારો જો ચૂકવણી કરે તો તેનું રોકડમાં રૂપાંતર થાય છે. એ રોકડમાંથી કાચો માલ ખરીદવામાં આવે છે, કાચા માલમાંથી તૈયાર માલ થાય છે, તૈયાર માલનું વેચાણ થાય છે, તો તેમાંથી ફરીવાર રોકડમાં રૂપાંતર થાય છે. આમ કાર્યશીલ મૂડી ધંધામાં સતત રીતે ચક્રાકાર ફરતી રહે છે. તેથી કાર્યશીલ મૂડીને ધંધાનો જીવન રક્ત કહે છે. અગર જો ધંધામાં કાર્યશીલ મૂડી ન હોય તો તેની રોજબરોજની પ્રવૃત્તિઓ અટકી જશે. આગળ જોઈશું કાર્યશીલ મૂડીની વ્યાખ્યાઓ. વ્યાખ્યાઓમાં બે વ્યાખ્યાનો સમાવેશ થાય છે. એક છે લિંકન, ડોરિસ અને સ્ટેવેન્સના મત મુજબ ચાલુ મિલકતોનો ચાલુ જવાબદારીઓ ઉપરનો વધારો એટલે કાર્યશીલ મૂડી. ચાલુ મિલકતો વધુ હોય અને ચાલુ જવાબદારીઓ એટલે કે ચાલુ દેવા ઓછા હોય તો તે જે વધારો છે તેને કાર્યશીલ મૂડી કહેવામાં આવે છે. ચાલુ મિલકતોમાં કોનો સમાવેશ થાય છે તે તો આપણે જોયું. તો ચાલુ જવાબદારીઓમાં કોનો સમાવેશ થશે? તો ચાલુ જવાબદારીઓમાં લેણદારો છે, બેંક ઓવરડ્રાફ્ટ છે, જે ટૂંકા ગાળાની લોન હોય, ટૂંકા ગાળાની લોન એટલે એક વર્ષના સમયગાળાની અંદર જે ચૂકવણી કરવાની હોય, દેવી હુંડી હોય વગેરેનો સમાવેશ ચાલુ જવાબદારીમાં કરવામાં આવે છે. એટલે ચાલુ જવાબદારીઓ ઓછી હોય અને ચાલુ મિલકતો વધુ હોય તો તે તફાવતને કાર્યશીલ મૂડી કહેવામાં આવે છે. બીજી વ્યાખ્યા છે જે એસ મિલ. જે એસ મિલના જણાવ્યા મુજબ ચાલુ મિલકતોનો સરવાળો એટલે ધંધાની કાર્યશીલ મૂડી. તો આ બંને વ્યાખ્યા તમારે ધ્યાનમાં લેવાની છે. આગળ જોઈશું કાર્યશીલ મૂડીનો ખ્યાલ. કાર્યશીલ મૂડીમાં બે ભાગ પાડી દેવામાં આવે છે. એક છે કુલ કાર્યશીલ મૂડી અને બીજી છે ચોખ્ખી કાર્યશીલ મૂડી. જે આપણે વ્યાખ્યાઓ જોઈ તે વ્યાખ્યાઓ પરથી જ તમને કુલ કાર્યશીલ મૂડી અને ચોખ્ખી કાર્યશીલ મૂડીનો ખ્યાલ આવશે. પ્રથમ જે વ્યાખ્યા જોઈ હતી તેમાં ચાલુ મિલકતોનો ચાલુ જવાબદારીઓ ઉપરનો વધારો એટલે કાર્યશીલ મૂડી, જે ચોખ્ખી કાર્યશીલ મૂડી કહેવામાં આવે છે. જ્યારે બીજી વ્યાખ્યામાં જોયું ચાલુ મિલકતોનો સરવાળો એટલે ધંધાની કુલ કાર્યશીલ મૂડી, તે કુલ કાર્યશીલ મૂડી કહેવામાં આવે છે. તો કુલ કાર્યશીલ મૂડી એટલે ધંધાની ચાલુ મિલકતો જેવી કે કાચા માલ અને તૈયાર માલનો સ્ટોક, દેવાદારો, લેણી હુંડી, ટૂંકા ગાળાની જામીનગીરીઓ વગેરેમાં કુલ રોકાણનો સરવાળો એટલે કુલ કાર્યશીલ મૂડી, એટલે કે ચાલુ મિલકતોનો સરવાળો. કુલ તેનો સૂત્રમાં દર્શાવી શકાય, કુલ કાર્યશીલ મૂડી બરાબર કુલ ચાલુ મિલકતો, એટલે કુલ ચાલુ મિલકતોનો સરવાળો કરવામાં આવે તો તેને કુલ કાર્યશીલ મૂડી કહેવાય. પરંતુ ચોખ્ખી કાર્યશીલ મૂડી કોને કહેવામાં આવે? તો ચાલુ મિલકતો બાદ ચાલુ જવાબદારીઓ એટલે ચોખ્ખી કાર્યશીલ મૂડી. એટલે ચાલુ મિલકતોમાંથી ચાલુ જવાબદારીઓ બાદ કર્યા બાદ જે તફાવત બચતો હોય તેને ચોખ્ખી કાર્યશીલ મૂડી કહેવામાં આવે છે. જ્યારે ચાલુ જવાબદારીઓ કરતાં ચાલુ મિલકતોનો વધારે હોય તો તેને હકારાત્મક કાર્યશીલ મૂડી કહે છે, અને જ્યારે ચાલુ મિલકતો કરતાં ચાલુ જવાબદારીઓનો વધારો હોય તો તેને નકારાત્મક કાર્યશીલ મૂડી કહે છે. આગળ જોઈશું કાર્યશીલ મૂડી કુલ કાર્યશીલ મૂડી તથા ચોખ્ખી કાર્યશીલ મૂડી વચ્ચેનો તફાવત. તફાવતના મુદ્દામાં પ્રથમ છે અર્થ. કુલ કાર્યશીલ મૂડી કોને કહેવાય? તો કુલ કાર્યશીલ મૂડી એટલે ચાલુ મિલકતો જેવી કે લેણી હુંડી, દેવાદારો, ટૂંકા ગાળાની વેચાણપાત્ર જામીનગીરીઓ, એટલે કે જેને ટૂંકા ગાળામાં એટલે કે એક વર્ષના સમયગાળા દરમિયાન વેચી શકાતી હોય તેવી જામીનગીરીઓ, બેંક સિલ્લક, રોકડ વગેરેનો કુલ કાર્યશીલ મૂડીમાં સમાવેશ થાય છે, એટલે કે ચાલુ મિલકતોનો સરવાળો. ચોખ્ખી કાર્યશીલ મૂડીનો અર્થ જોઈએ તો ચોખ્ખી કાર્યશીલ મૂડી એટલે ચાલુ મિલકતો બાદ ચાલુ જવાબદારીઓ. ચાલુ મિલકતોનો સરવાળો કર્યા બાદ ચાલુ જવાબદારીઓના સરવાળાને બાદ કરવામાં આવે તો જે તફાવત રહે તેને ચોખ્ખી કાર્યશીલ મૂડી કહેવામાં આવે. બીજો મુદ્દો છે તરલતાની સ્થિતિ. આ ખ્યાલ કંપનીની તરલતાની સ્થિતિ દર્શાવતો નથી, એટલે કે કંપનીમાં રોકડનો પ્રવાહ કેવો છે તે દર્શાવતું નથી. જ્યારે ચોખ્ખી કાર્યશીલ મૂડી કંપનીની તરલતાની સ્થિતિ દર્શાવે છે, કારણ કે ચોખ્ખી કાર્યશીલ મૂડીનો અર્થ જ એ થાય છે કે ચાલુ મિલકતોમાંથી ચાલુ જવાબદારીઓ બાદ કરવામાં આવે તો જે બચે છે તેને ચોખ્ખી કાર્યશીલ મૂડી કહેવાય છે, જે રોકડનો પ્રવાહ દર્શાવે છે. ત્રીજી છે નાણાકીય સ્થિતિ અને માપદંડ. કુલ કાર્યશીલ મૂડીમાં કંપનીની સાચી નાણાકીય પરિસ્થિતિનો ખ્યાલ આવતો નથી, જ્યારે ચોખ્ખી કાર્યશીલ મૂડીમાં કંપનીની સાચી નાણાકીય પરિસ્થિતિનો ખ્યાલ આવે છે. ચોથો મુદ્દો છે ચાલુ જવાબદારીમાં વધારો. કુલ કાર્યશીલ મૂડીમાં જોઈએ તો ચાલુ જવાબદારીમાં વધારો કુલ કાર્યશીલ મૂડીમાં વધારો કરે છે, જ્યારે ચોખ્ખી કાર્યશીલ મૂડીનો અર્થ થાય છે ચાલુ જવાબદારીમાં વધારો ચોખ્ખી કાર્યશીલ મૂડીમાં વધારો કરતું નથી, કારણ કે ચાલુ જવાબદારીઓ એટલે દેવું જેને બાદ કરવામાં આવે છે. તો આ થયો કુલ કાર્યશીલ મૂડી અને ચોખ્ખી કાર્યશીલ મૂડીનો વચ્ચેનો તફાવત. આગલા સેશનમાં ફરીવાર મળીશું, ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.